આજે માંડલ ખાતે તાલુકા કક્ષાના વન મહોત્સવનું સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું. દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે એક પેડ માં કે નામ આજે અભિયાન ચાલી રહ્યું છે, એના અંતર્ગત આજે આ માંડલના મોક્ષધામની અંદર વૃક્ષો વાવવામાં આવ્યા છે અને અલગ અલગ વૃક્ષોના વિતરણ માટે અહીંયાથી રથ પણ રવાના કરવામાં આવ્યો છે. છેલ્લા કેટલાય વર્ષોથી અને ખાસ કરીને છેલ્લા સાત આઠ વર્ષથી વન મહોત્સવના માધ્યમથી જે તે તાલુકાના ગામડાઓમાં ખૂબ મોટા પ્રમાણે પર્યાવરણના જતન માટે સામાજિક સંસ્થાઓ અને સરકારના સહયોગથી વિશેષ પ્રમાણે કામ કરવામાં આવી રહ્યું છે. આજે પણ આ સુંદર મજાના આયોજન બદલ તાલુકા વન વિભાગનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજ રોજ માંડલ તાલુકા કક્ષાનો કક્ષાનો સોતેરમો વન વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલે હાજરી આપેલ. અહીંયા વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલ તેમજ વૃક્ષ રથને લીલી ઝંડી આપીને તેનું રોપા વિતરણ કરવામાં આવનાર છે.
શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ નવરાત્રિ મહોત્સવ. આપનું જાણીતું સ્થળ એટલે વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ ખાતે તારીખ બાવીસ સપ્ટેમ્બર સોમવારથી બીજી ઓક્ટોબર ગુરુવાર સુધી નવરાત્રિ મહોત્સવ. દરરોજ આરતી રાત્રે આઠ ત્રીસ કલાકથી નવ ત્રીસ કલાક સુધી, રાસ ગરબા બહેનો માટે રાત્રે સાડા નવ કલાકથી સાડા દસ કલાક સુધી, રાસ ગરબા ભાઈઓ માટે રાત્રે સાડા દસ કલાકથી અગિયાર ત્રીસ કલાક સુધી. પાવન અવસરે આપને સહપરિવાર પધારવા ભાવભર્યું આમંત્રણ પાઠવીએ છીએ. જય માતાજી, જય ભવાની, જય અંબે. શ્રી સનાતન હિન્દુ જય માતાજી ગરબી મંડળ, વાઘોડિયા ચોક, જુનાવાસ, સુખપર, તાલુકો ભુજ, કચ્છ. મુખ્ય દાતા શ્રી અરજણભાઈ બી પિંડોરિયા, પિંડોરિયા કન્સ્ટ્રક્શન.